નંબર આપો.
સોની સાહેબનો હોન રાખો એવો એવી.
કાકા, કોઈ આવતું નહીં એમ કે છે બધા અહીં ઓફિસમાં 15-15 દાડા સુધી.
આવે છે સાહેબ તો આવે, પણ એમ
સાહેબને કેટલા ચાર્જ છે? સોની સાહેબના ચાર્જ કેટલા છે?
સોની સાહેબને પહેલો ચાર્જ હતો, અમને તો નહીં.
અમને કોનો ચાર્જ છે?
અમને તો કોઈનો ચાર્જ નહીં.
એટલે કોઈ સાહેબ અધિકારી નથી?
એટલે તમે ચલાવો?
ના, સાહેબ તો છે અમાર પતિ સાહેબ.
કયા સાહેબ?
એને જ બોલાવો.
સોની સાહેબ.
આ સોની સાહેબ
તો ભાઈ ભરો તમે ઉતારો ના.
સોની સાહેબને બીજો અમનો નથી ચાર્જ, પણ
આપણે અધર ચાર્જ લટકે છે ઓફિસ.
ઓફિસ અધર.
કોઈ તો હોય ને, કાર્યક્રમ ના હોય, સરકાર બધા ના રાખે.
ના, એટલે આગળ પેલી સિંચાઈની બોગસ ઓફિસ અહીંયા પકડાયેલી એવી તો નથી ને? આ રિયલી છે ને?
રિયલી છે.
આ ખરેખર તમે સરકારના કર્મચારી છો?
હા.
તો કેમ પેલા એક્ઝિક્યુટિવ એન્જિનિયર કેમ અહીંયા હાજર નથી ભાઈ?
એ સાહેબ પણ ત્યાં એવા હું
એવું નથી થતું કે આટલી મોટી કચેરીમાં ખાલી પૈસાના બિલો જ ઉતારતા હશો, એવું નથી ને? અધિકારી તો કોઈ છે નથી?
ના, એવું નથી.
પેલી 21 કરોડની અહીંયા નકલી સિંચાઈની કચેરી પકડાયેલી અહીંયા બાજુમાં આપણા આ જ ગામમાં.
હા હા ઓરિજિનલ છે સાહેબ.
એવી જ આ નથી, ઓરિજિનલ છે ને? હે?
ઓરિજિનલ છે.
હમણાં તમે પેલી બાયપાસ માટે 6 કરોડ ને 34 લાખ રૂપિયા તમે ચૂકવણું કર્યું. બરાબર? બાયપાસની હાલત કોઈ જોવા ગયું છે? ડાયવર્ઝન જોયું?
ડાયવર્ઝન અમારે સાહેબ છે.
એનો નંબર લાવો ને, એ ભાઈનો નંબર લાવો, અમે ફોન કરીએ. એટલે અમે આવવાના એટલે ગાયબ થઈ જવાનું?
હવે એ તો સાહેબ
ફોનો બંધ કરી નાહી જવાનું?
પુલ પર ગયેલા છે, સિહોર પુલ પર.
આટલી મોટી જવાબદારી લઈ, અરે ભાઈ, તા પુલ પરથી જ અમે નંબર આપો એવું કેમ છું? તમે બીજી બધું નંબર લાવો. અરે પુલ પરથી તો અમે આવ્યા.
લે.
જો આ નંબર.
મોન્ટુ.
સાહેબે 10 10 15 15 કોલ કર્યા, તેમ છતાં તો ઉપાડતા નથી.
ના, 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 સાહેબ પર ફોન. ચૈતરભાઈ, તમારા નંબર પર કરો.
હા.
સ્પીકર રાખ્યો એટલે અવાજ સંભળાય બધાને.
અરે ઓ કાકા, નહીં, બરાબર છે તમે.
પેલા ભાઈની પાછળ જતો ને. પેલા ભાઈ પાછળ, પેલા ભાઈ.
ના, બરાબર છે, બરાબર છે. બધા બોલ્યા કરે.
નહીં, અહીં ઉપર. ના, વચ્ચે મોબાઈલ ના ચાલો યાર.
રેહાન, એવું ના કર, એવું ના કર, બીજાને ચાન્સ આપ.
એ માણસોની જેમ અંદર વાત કરે છે.
મોન્ટુ આવી ગયો. એટલે આ લોકોને ફાવે આ બધા.
હા, એમ.
ઓફિસ કર્મચારી કે આ કાર્યકર તમારો?
હા, નહીં ઉઠાવતા.
પેલા ભાઈ.
સોની સાહેબ.
બતાવો, આપો નંબર આપો.
સાહેબ ક્યાં બોલે?
લગાડો લગાડો.
મારો તો નહીં મુશ્કેલ છે.
કાબિન પાસે.